કોષ પોટેન્શિયલ ની ગણતરી. કોષ પોટેન્શિયલની ગણતરી કરવી હોય તો તમારે સૌથી પહેલા તો તમને પોટેન્શિયલને ઓળખતા આવડે તો કોષ પોટેન્શિયલની ગણતરી થાય. હવે કોઈ પણ રકમ આપી હોય તો પાછળ તમને આ રીતે કંઈક વેલ્યુ આપેલા હશે. For example, Zn oblique Zn plus 2 બરાબર -0.76, આવું કંઈક વેલ્યુ ધારો કે આપ્યું છે તમને વોલ્ટેજ. અને બીજું E Cu plus 2 oblique Cu 0.34 volt. હવે આ રીતે રકમની અંદર પાછળ કંઈક આવું આપ્યું હશે તમને, જેના આધારે તમારે કોષ પોટેન્શિયલ, નર્ન્સ્ટનું સમીકરણ, આ બધી યુઝ કરવાનું, એ બધું પાછળથી આવશે. પણ સૌથી પહેલા તો આ વેલ્યુ કોની આપી છે એ આપણને ખ્યાલ આવવો જોઈએ. તો સૌથી પહેલા આપણે જોવાનું આ સિમ્બોલ. પહેલા તો E ની વેલ્યુ છે. E એટલે પોટેન્શિયલ કહેવાય. E નો મતલબ શું થાય? પોટેન્શિયલ. અને એને EMF તરીકે પણ ઓળખાય, ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, બરાબર? તો આ E ની વેલ્યુ તમને આપી છે -0.76 અને આ E ની વેલ્યુ આપી છે 0.34. તો આ બંને E ની વેલ્યુ છે પણ કંઈક અલગ છે આની અંદર. કોઈને ખ્યાલ આવશે આની અંદર શું અલગ છે એવું? એક તો આંકડો અલગ છે એ ખ્યાલ છે, બરાબર? એના સિવાય બોલવાનું. અહીંયા જુઓ, Zn માટે છે, કોપર માટે છે, એ તો અલગ છે જ. એના સિવાય જુઓ અહીંયા ઘટના કેવી આપી છે. Zn નું રૂપાંતરણ Zn plus 2 માં થાય, આ સમયગાળા દરમિયાનનું પોટેન્શિયલ આટલું છે અને આ રીતે વંચાય. Zn નું રૂપાંતરણ Zn plus 2 માં થાય એ સમયગાળા દરમિયાનનું પોટેન્શિયલ કેટલું આપ્યું છે તમને? -0.76 વોલ્ટ. અને આનો મતલબ થાય કોપર પ્લસ 2 બે ઇલેક્ટ્રોન સ્વીકારીને કોપર બનશે, એ સમયગાળા દરમિયાનનું પોટેન્શિયલ કેટલું? 0.34. ખ્યાલ આવે છે? તો આના માટે એવું પોટેન્શિયલ માટે બીજી વ્યાખ્યા આપણે સમજવા માટે એવું કરી શકીએ કે પોટેન્શિયલને બીજા શબ્દોમાં સમજવું હોય તો કાલે પોટેન્શિયલ માટેની એક વ્યાખ્યા તમને કીધી હતી, કઈ હતી? પોટેન્શિયલ કોને કહેવાય? વિદ્યુત ધ્રુવ અને વિદ્યુત વિભાજ્ય વચ્ચેનો જે તફાવત છે એના આધારે કંઈક રાશિ મળતી હતી, એવું કંઈક વાત કરી હતી આપણે. શું લખાયું? ચોપડો ખોલજો. કોષ પોટેન્શિયલ માટે કંઈક લખાયું હતું તમને.
વિદ્યુત ધ્રુવ અને વિદ્યુત વિભાજ્યના પોટેન્શિયલના વચ્ચેના તફાવતને કોષ પોટેન્શિયલ તરીકે ઓળખાય. આવી કંઈક વ્યાખ્યા તમને કાલે લખાઈ છે. પણ આ પોટેન્શિયલને સમજવા માટે એક બીજી વ્યાખ્યા આપણે યાદ રાખી શકીએ. ધારો કે આ Zn છે, એમાંથી Zn +2 થાય અને Cu+2 માંથી બે ઇલેક્ટ્રોન મેળવી અને કોપર સોલિડ બને છે. અહીંયા બે ઇલેક્ટ્રોન મુક્ત થાય છે. તો આના માટે એવું કહી શકાય કે તત્વોની અંદર એના ઉપરના જે વીજભાર જોવા મળે છે એ વીજભારમાં રૂપાંતરિત કરવા માટે અથવા એને નાબૂદ કરવા માટે જે શક્તિની જરૂર પડે એને પોટેન્શિયલ કહેવાય. ધારો કે આ વીજભાર ઉત્પન્ન કરવો એટલે ઓક્સિડેશનની પ્રક્રિયા કહેવાય કે નહીં? આ વીજભાર ઉત્પન્ન કરવો મતલબ કે +2 વાળો બનાવો, તો આને શું કહેવાય? ઓક્સિડેશનની ઘટના. અને આને શું કહેવાય? રિડક્શનની ઘટના. તો આમાં વીજભાર ઉત્પન્ન થયો છે, આમાં વીજભારનો નાશ થયો છે અને સાદું સંયોજન બન્યું છે. તો આ રીતે વીજભાર ઉત્પન્ન કરવા અથવા વીજભારને નાશ કરવા માટે પણ જે શક્તિની જરૂર પડે, જે પોટેન્શિયલની જરૂર પડે, એ જ આપણી આ પોટેન્શિયલ છે. જે શક્તિ છે એ જ પોટેન્શિયલ, બરાબર? હવે આ પોટેન્શિયલમાં બે પ્રકારના પોટેન્શિયલ હોય એવી કંઈક ચર્ચા કરી હતી આપણે. પોટેન્શિયલના પ્રકાર કેટલા? બે. એક છે ઓક્સિડેશન પોટેન્શિયલ, બીજો છે રિડક્શન પોટેન્શિયલ, બરાબર? ઓલવેઝ એની અંદર યાદ રાખવાનું કે ઓક્સિડેશન પોટેન્શિયલ અને રિડક્શન પોટેન્શિયલ એકબીજાથી વિરુદ્ધ નિશાની ધરાવે, પરંતુ મૂલ્ય કેવું હોય? સમાન. એનું મૂલ્ય સમાન હોય, નિશાની બંને આગળ વિરોધી હોય. ધારો કે એકનું પોટેન્શિયલ 1 છે તો બીજાનું -1. ધારો કે એકનું પોટેન્શિયલ એટલે ઓક્સિડેશન પોટેન્શિયલ 1 છે તો એનું રિડક્શન પોટેન્શિયલ શું થાય? માઇનસ. બરાબર? તો ઓક્સિડેશન પોટેન્શિયલ ઈ ઓક્સિડેશન બરાબર માઇનસ ઈ ઓક્સિડેશન. તો ધારો કે આ છે એ ઓક્સિડેશન છે, તો આ કયું હશે? રિડક્શન પોટેન્શિયલ હશે, બરાબર? ઓક્સિડેશન પોટેન્શિયલ ધારો કે 1 છે તો એનો -1 કરો એ કયો થાય? રિડક્શન પોટેન્શિયલ થાય. તો ઓક્સિડેશન પોટેન્શિયલ અને રિડક્શન પોટેન્શિયલની વચ્ચે શું જોવા મળશે? નિશાનીઓ કેવી હશે? એકબીજાથી વિરુદ્ધ હશે. હવે આની અંદરથી આપણે નોંધવાનું છે કે કયું પોટેન્શિયલ છે. તો પહેલું પોટેન્શિયલ કયું છે? ઘટના જોવાની. Zn નું રૂપાંતરણ Zn +2 માં થાય તો ઘટના કઈ કહેવાય? ઓક્સિડેશન કહેવાય. આ બાજુ ભવિષ્ય, Zn નું રૂપાંતરણ Zn +2 માં થાય તો ઘટના કઈ કહેવાય? ઓક્સિડેશન. ઓક્સિડેશન કહેવાય. ઇલેક્ટ્રોન મુક્ત હોય કે ઉમેરો? એમાંથી ઇલેક્ટ્રોન મુક્ત થાય Zn માંથી કે ઉમેરો?
આ ઘટનામાં ઉમેરે, ઇલેક્ટ્રોન ઉમેરાઈને ઓક્સિડેશન કહેવાય. તો આ પોટેન્શિયલ છે તમારું ઓક્સિડેશન પોટેન્શિયલ અને આ પોટેન્શિયલ છે તમારું રિડક્શન પોટેન્શિયલ. કેમ? અહીંયા ઘટના કઈ લખી છે? કઈ ઘટના લખી છે? રિડક્શન. બરાબર. હવે આના આધારે તમારે શોધવાનું છે કોષ પોટેન્શિયલ પ્રમાણિત અવસ્થામાં. પ્રમાણિત, સોરી નીચે લખવાનું હતું, પ્રમાણિત કોષ પોટેન્શિયલ, એની સંજ્ઞા શું થશે? E0 cell. બરાબર? એની સંજ્ઞા થશે E0 cell. ઉપર 0 લખ્યું એટલે ઇંગ્લિશમાં નોટ વંચાય. શું વંચાય? નોટ વંચાય. કોષનો પોટેન્શિયલ, એના માટેનું સૂત્ર છે કોષ પોટેન્શિયલ બરાબર અહીંયા રિડક્શન પોટેન્શિયલ, અહીંયા પણ રિડક્શન પોટેન્શિયલ, અહીંયા કોનું રિડક્શન પોટેન્શિયલ રહેશે કે અહીંયા કેથોડનું અને અહીંયા એનોડનું. બરાબર? આવું એક સૂત્ર છે. કેથોડ ઉપર રહેલા ઘટકનું રિડક્શન પોટેન્શિયલ, એનોડ ઉપર રહેલા ઘટકનું રિડક્શન પોટેન્શિયલ, બંનેની બાદ બાકી કરો ત્યારે મળે. હવે ધારો કે આ વેલ્યુના બેઝ ઉપર મારે એનો કોષ પોટેન્શિયલ શોધવો છે, તો શું કરવાનું? સૌથી પહેલા બંને પોટેન્શિયલ કેવા છે આની અંદર? રિડક્શન પોટેન્શિયલની જ જરૂર પડે, ઓક્સિડેશન પોટેન્શિયલની ક્યાંય જરૂર છે નહીં. તો સૌથી પહેલા તો આ વેલ્યુ વાંચવાની કે બંને રિડક્શન પોટેન્શિયલ આપ્યા છે કે ઓક્સિડેશન અને રિડક્શન આપ્યા છે. તો એક ઓક્સિડેશન છે અને એક રિડક્શન છે, તો રિડક્શન છે એ તો એમના એમ લખવાનું, પણ ઓક્સિડેશનની જે છે એને શું કરવાનું? પહેલા તો રિડક્શન પોટેન્શિયલમાં ફેરવવાનું. તો આ ઓક્સિડેશન જેનું છે એનો ઓક્સિડેશન પોટેન્શિયલ -0.76 છે, તો એનો રિડક્શન પોટેન્શિયલ કેટલો થાય? +76 થાય. +76 થાય કે ના થાય? +0.76. બીજી વસ્તુ, કેથોડ ઉપર કઈ ઘટના બને? રિડક્શન. એનોડ ઉપર કઈ બને? ઓક્સિડેશન. તો આમાં રિડક્શન આ છે, તો આ ઘટકને તમારે ક્યાં લખવાનું? કેથોડ ઉપર. બીજી એક વસ્તુ યાદ રાખવાની, આ તો આપણને ખ્યાલ છે એટલા માટે, એક EMF શ્રેણી તમને બુકમાં આપી હશે. કઈ શ્રેણી આપી હશે? EMF શ્રેણી બુકમાં આપી છે. હા, આ પેજ ઉપર જે દેખાય છે, બરાબર? આ જે દેખાય છે એની અંદર એ રિડક્શનના વેલ્યુ આપેલા છે તમને. તો એ શ્રેણીની અંદર તમે નોટિસ કરશો ને તો વચ્ચે તમને 0 જોવા મળશે. ઉપરના વેલ્યુ બધા ધન હશે અને નીચેના વેલ્યુ બધા ઋણ હશે.
તો ઉપરના વેલ્યુ ધન હોય, નીચેના વેલ્યુ બધા ઋણ હશે, વચ્ચે 0 હશે જે હાઇડ્રોજન હશે. ચેક કરવું હોય તો કરો. એની અંદર વચ્ચે જે 0 છે એ શું છે? હાઇડ્રોજન છે. ઓકે, હવે જે આ ઉપરના વેલ્યુ તમને દેખાય છે એ અથવા નીચેના જે વેલ્યુ છે એમાં બધામાં જે પ્રક્રિયા લખેલી છે એના પાછળ ઇલેક્ટ્રોન એડ કર્યા છે કે મુક્ત થાય છે? એડ કરેલા છે. ઇલેક્ટ્રોન એડ કરો તો એ ઘટના કઈ કહેવાય? રિડક્શન. મતલબ કે આખી લાઈન કયા મૂલ્યો આપે છે તમને? રિડક્શન પોટેન્શિયલના. તો રિડક્શન પોટેન્શિયલના મૂલ્યોને, રિડક્શન પોટેન્શિયલ ના મૂલ્યોને ઉતરતા ક્રમમાં ગોઠવીને બનાવેલી શ્રેણીને EMF શ્રેણી કહેવાય. આ એક્સ્ટ્રા થોડુંક યાદ રાખજો, ટોપિક આવશે એટલે ફરીથી ચર્ચા કરશું એની. બરાબર? રિડક્શન પોટેન્શિયલના મૂલ્યોને ઉતરતા ક્રમમાં ગોઠવવાના. સૌથી વધારે જેનું રિડક્શન પોટેન્શિયલ હોય એના ઉપર મૂકવાનો, પછી જેમ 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 નીચે આવશે એમ ઘટતું જશે. જુઓ, નીચે ઘટતું જાય છે, ઘટે છે. ઓકે, તો જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે હોય એનું રિડક્શન વધારે થાય, જેનો ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય એનું ઓક્સિડેશન વધારે થાય. જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે હોય એનું રિડક્શન વધારે થાય, જેનો ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય એનું ઓક્સિડેશન વધારે થાય. બીજી વસ્તુ, ઉપર હશે જે તત્વ, આ રીતે આખી લાઈન લખી છે. ફોર એક્ઝામ્પલ એ નામનું તત્વ, બી નામનું તત્વ, સી નામનું તત્વ, ડી નામનું, ઈ નામનું, એફ નામનું, આટલા ધારો કે તત્વો છે. તો આ EMF શ્રેણી છે ધારો કે ઊભી લાઈન. તો આમાં રિડક્શન પોટેન્શિયલ કોનો વધારે છે, આનો કે આનો? રિડક્શન પોટેન્શિયલ કોનો વધારે છે આખી લાઈનનો? જે ઉપર હોય એનો રિડક્શન પોટેન્શિયલ વધારે હોય. તો જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે એનું રિડક્શન વધારે થાય. એનું રિડક્શન કેવું થાય? એનું રિડક્શન વધારે થાય તો એનું ઓક્સિડેશન કેવું થાય? ઓછું. જેનું રિડક્શન વધારે થાય એનું ઓક્સિડેશન ઓછું થાય. તો ઉપરનું જે તત્વ હશે એનું શું વધારે થશે? રિડક્શન વધારે. આનું રિડક્શન કેવું થશે? ઓછું થશે. તો આનું શું વધારે થાય? ઓક્સિડેશન વધારે થાય. બરાબર? તો હવે આવા બે તત્વો આપ્યા હોય, એકનો પોટેન્શિયલ 1 અને બીજાનો પોટેન્શિયલ ધારો કે 2 છે, તો આ બંનેમાં રિડક્શન કોનું થશે? જે ઉપર હોય એનું રિડક્શન થાય, નીચે હોય એનું ઓક્સિડેશન થાય. સીધી ખબર પડે કે ના પડે? ઉપર છે મતલબ કે જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે એનું રિડક્શન, જેનો રિડક્શન પોટેન્શિયલ ઓછો એનું ઓક્સિડેશન. બરાબર? હવે આપણી જોડે આ બે વેલ્યુ છે, આને પહેલા તો બંનેને રિડક્શન પોટેન્શિયલમાં ફેરવી દો. તો E Cu plus 2 oblique Cu બરાબર 0.34 વોલ્ટ. તો આ તો same as it is reduction potential આવી ગયું. હવે આના ઉપરનું ચેક કરીએ. E Zn oblique Zn plus 2 બરાબર 0.76. હવે આ તો તમારો કયો પોટેન્શિયલ આપ્યો છે? ઓક્સિડેશન છે. એના રિડક્શનમાં ફેરવવો હોય તો Zn plus 2 માંથી Zn બનાવવું પડે, પણ અહીંયા ફેરફાર કરશો તો નિશાન બદલાઈ જશે. હવે બંને રિડક્શન થઈ ગયા. હવે બંને રિડક્શન થઈ ગયા એટલે આપણે ચેક કરવાનું. હવે બંને રિડક્શન પોટેન્શિયલ થઈ ગયા તો હવે ચેક કરો. તો હવે ચેક કરશો તો આની અંદર વધારે વેલ્યુ કઈ દેખાય તમને? બંનેમાંથી 0.76 કહેવાય કે ના કહેવાય? 0.76 વેલ્યુ વધારે કહેવાય. તો આ બંનેમાં ઓક્સિડેશન કોનું થશે અને રિડક્શન કોનું થશે, કોઈ કહેશે મને? સૌથી પહેલા આવી વેલ્યુ બનીને એટલે લાઈનમાં ગોઠવી દેવાની. સૌથી વધારે ઉપર લખવું પડે અને એનાથી ઓછું ઘટતું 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 આવે નીચે લખવાનું. તો 0.34 જે ઉપર હોય એનું શું થાય? આનું શું થાય? રિડક્શન ક્યાં હોય? કેથોડ પર. ઓક્સિડેશન ક્યાં હોય? એનોડ પર. તો કેથોડ ઉપર આ વેલ્યુ લખવાની, કેથોડ ઉપર આ વેલ્યુ લખવાની. 0.76 માઇનસ ઓક્સિડેશન, એ ઉપર કઈ વેલ્યુ લખવાની? 0.34. કેટલો જવાબ આવે? 0.42 વોલ્ટ. આ ખાલી જસ્ટ ઉદાહરણ માટે આપ્યું છે, બરાબર? આ જસ્ટ ખાલી તમને સમજાવવા માટે કે વેલ્યુ કઈ રીતે કરવાની. આની અંદર ખ્યાલ આવે તમને? સૌથી પહેલું કામ આપણે શું કરવાનું? સૌથી પહેલું કામ આપણને આટલું સૂત્ર યાદ હોવું જોઈએ ઈ not cell માટે, પ્રમાણિત અવસ્થામાં કોષ પોટેન્શિયલ. જો ઉપર આવું 0 લખેલું હોય તો મતલબ કે પ્રમાણિત અવસ્થાનું કોષ પોટેન્શિયલ છે, અને જો 0 ના લખ્યું હોય તો અપ્રમાણિત અવસ્થાનું કોષ પોટેન્શિયલ, બરાબર? તો એટલું કર્યા પછી આપણે જે પણ ઘટકો આપણને આપ્યા હોય એ બધાનું શું કરવાનું? કોષ પોટેન્શિયલ જોઈ લેવાનું કે કેવું છે, રિડક્શન છે કે ઓક્સિડેશન. પછી જો ચેક કરવાનું કે જો કોઈ ઓક્સિડેશન હોય તો પહેલા તો એના રિડક્શનમાં બદલી દેવાનું. રિડક્શનમાં બદલાય પછી વેલ્યુ બંને જોવાની, જો મોટી વેલ્યુ હોય એને ઉપર લખવાની, નાની વેલ્યુ હોય એને નીચે લખવાની. ઉપર હોય એને કેથોડ ઉપર લખી દેવાનું, નીચે હોય એને એનોડ ઉપર લખી દેવાનું, બરાબર? ખ્યાલ આવશે? આવા એક બે ઉદાહરણ બીજા આપું તો તમને ખબર પડશે. ચાલો જોઈ લઈએ.
એ પકા
ચાલો
આ બુકો
બુક આપજો બેટા.
બુકો હશે. એ પકા બુકો.
ચાલો, આનું કોષ પોટેન્શિયલ આપણે શોધવું છે. તો સૌથી પહેલું કામ શું કરવાનું? આ સૂત્ર આપણને યાદ હોવું જોઈએ. એ સૂત્ર યાદ કર્યા પછી જોવાનું કે બંને પોટેન્શિયલ કેવા છે. આ કયું પોટેન્શિયલ છે? Na પ્લસમાંથી Na બનાવી, રિડક્શન છે. આ શું છે? રિડક્શન. આ કયું છે? રિડક્શન. હવે કોઈ ફેરવવાની કોઈ મગજમારી છે નહીં, બંને રિડક્શન જ છે. હવે ચેક કરવાનું કે બંનેમાંથી મોટું કયું નાનું કયું. તો ચાલો, પહેલા તો 0 આવશે, 0 પછી માઇનસ આવવાની શરૂઆત થાય ને, તો -1, -2, પછી -2 માં જુઓ બંને -2 છે, તો પહેલા કયું આવશે? 71 આવે કે 93 આવે? તો -2.71 આવશે અને પછી -2.3 આવશે. તો આ ઉપર હોય એનું ક્યાં મૂકવાનું? આના રિડક્શન થાય, આનું શું થાય? ઓક્સિડેશન થાય. તો આ ક્યાં હોય? કેથોડ ઉપર. આ ક્યાં હોય? એનોડ ઉપર. તો કેથોડ ઉપર કઈ વસ્તુ મૂકશો? -2.71 માઇનસ -2.93. તો જવાબ શું આવશે આની અંદર? જવાબ કેટલો આવશે? -2.71 પ્લસ 2.93, જવાબ આવશે 0.22. તો આ થઈ ગયું તમારું કોષનું પ્રમાણ. બરાબર? આટલી વસ્તુઓ કર્યા પછી તમને ધારો કે પ્રમાણિત અવસ્થામાં કોષ પોટેન્શિયલ આપેલું હોય, આ કોષ પોટેન્શિયલની અંદર પ્રમાણિત અવસ્થામાં તમને ટોટલ કોષ પોટેન્શિયલ આપ્યું હોય, કોઈ એક ઘટકનું પોટેન્શિયલ રિડક્શન આપ્યું હોય, તો તમે એનો ઓક્સિડેશન પોટેન્શિયલ અથવા તો રિડક્શન પોટેન્શિયલ શોધી શકો કે ના શોધી શકો? ફોર એક્ઝામ્પલ, આખા ઘટકનું આપ્યું છે, મતલબ કે અહીંયા વેલ્યુ આપ્યું છે, આમાંથી એક ઘટકનું આપ્યું છે, તો અહીંથી તમને રિડક્શન પોટેન્શિયલ મળ્યો અને એનું ઉલટું કરતો એટલે ઓક્સિડેશન પોટેન્શિયલ એ થઈ જાય કે ના? તો કુલ કોષ પોટેન્શિયલની મદદથી કોઈ પણ એના વિદ્યુત ધ્રુવનું પોટેન્શિયલ પણ શોધી શકો. બરાબર? કોઈ પણ અર્ધકોષનું પોટેન્શિયલ પણ તમે શોધી શકો. ખ્યાલ આવશે? આની અંદર ક્લિયર ખબર પડે છે? ભવિષ્ય સ્ટોપ કરજે વિડીયો. ગમે તે એક્ઝામ કરો, એવું નહીં ભવિષ્ય.